નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. વનરક્ષક એટલે કે કહી શકાય ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3 ભરતી. આ ભરતીના ઘણા લાંબા સમય પછી ફરી એકવાર ઓફિશિયલ નોટિફિકેશનની જાહેરાત આવી ગઈ છે. સંપૂર્ણ અપડેટ શું છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવાનો છે. એની પહેલાં આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવાનું બાકી હોય તો એકવાર જોઈન થઈ જજો, સાથે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ઘણા લાંબા સમયથી ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3 ભરતીની પરીક્ષાની તારીખ જાહેર થઈ નથી. એવામાં બીજી બાજુ મહત્ત્વની અપડેટ, મહત્ત્વની સૂચના આવી છે. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગ નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ ગાંધીનગર હસ્તકની વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતીની ટોટલ 823 જગ્યા. સૌથી પહેલાં તો દોસ્તો કહી દઉં, આના પહેલાં ઓછી જગ્યાઓ હતી, હવે જગ્યામાં વધારો થયો છે. તો તેની માટે 20 ઓક્ટોબર 2022ના રોજ જાહેરાત કરવામાં આવી હતી, જાહેરાત ક્રમાંક 1. તો આ જાહેરાત અન્વયે ફરી એકવાર ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે પછી ભરતી પરીક્ષાની સંપૂર્ણ કાર્યવાહી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવશે. તો દોસ્તો, આ જે ભરતી છે તેની કોઈ પણ અપડેટ હવે તમને મળશે જીએસએસબીની ઓફિશિયલ વેબસાઇટ પર. તો તૈયારી કરતા ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. દોસ્તો, હવે ગમે ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર પરીક્ષાની તારીખની ખુશખબર પણ આવી શકે છે. તો વિગતવાર દોસ્તો, દરરોજ એકાદથી બે વાર સવારે અને રાત્રે જોઈ લેવા વિનંતી. ફરી એકવાર દોસ્તો કહું છું, કોઈ પણ અપડેટ આવશે તો વિડીયો બનાવી તમારા સુધી જરૂરથી પહોંચાડીશ. વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરી દેજો.